સમાચારમાં આગળ વાત કરીએ, ખાતરની અછતને લઈ ભારતીય કિસાન સંઘે ગંભીર આક્ષેપ લગાવ્યો છે. સરકારી કંપનીઓ બારોબાર ખાનગી કંપનીનું વેચાણ કરે છે, ખાનગી કંપની ખાતર વેચે છે તેવો કિસાન સંઘનો આરોપ છે. સબસિડીવાળા ખાતરની કાળાબજારી થઈ રહી છે તેવું પણ કિસાન સંઘે કહ્યું. ખેડૂતોને ખાતરની સાથે અન્ય ખાતર પણ ફરજિયાત લેવા દબાણ કરાય છે. જો સરકાર કોઈ એક્શન નહીં લે તો ખેડૂત આંદોલન કરશે તેવું કિસાન સંઘ તરફથી કહેવાયું. ખાતરની અછત રાજ્ય સરકારે દૂર કરવી પડશે. ભારતીય કિસાન સંઘની સરકાર સામે આંદોલનની ચીમકી છે. ગુજરાત સરકારે ખેડૂતોના ખેતર સુધી ખાતર પહોંચાડવું જોઈએ તેવી માંગ પણ કિસાન સંઘે કરી છે.
ખાતર કંપનીઓ દ્વારા ખાતરની સાથે સાથે બીજું ખાતર પણ ખેડૂતોને અપાતું હોય છે, જે ખેડૂતો માટે બિલકુલ બિનઉપયોગી હોતું હોય છે. એમ છતાં પણ જ્યારે ખેડૂતે ખાતર લેવું હોય ત્યારે એને મજબૂરી વશ આ ખાતર લેવું પડે છે. વર્તમાન ભૂતકાળની અંદર વિધાનસભાની અંદર પણ રાજ્યના કૃષિમંત્રીશ્રીએ ખાતર સાથે અન્ય ખાતર નહીં અપાય એની બાંહેધરી આપી હતી. વર્તમાનમાં પણ કેન્દ્ર સરકારના કેન્દ્ર કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહે પણ લોકસભાની અંદર પણ ખાતરી આપી છે કે ભાઈ ખાતરની સાથે બીજું અન્ય ખાતર નહીં અપાય, પરંતુ આ કંપનીઓ એની મનમાની ચલાવી રહી છે અને હજુ પણ ખાતરની સાથે બંને ખાતરો આપી રહ્યા છે. એ ખૂબ જ નિંદનીય બાબત છે અને વખોડવાલાયક બાબત છે. સરકાર આ બાબતે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનું નક્કર પરિણામ આવતું નથી. ખાતર મેળવવાની અંદર પણ ખૂબ અનિયમિતતા હોય, લાંબી લાંબી લાઈનો લાગતી હોય એવું પણ વર્તમાનની અંદર જાણવા મળ્યું છે.